બુલેટિન સાથે હું દીક્ષિતા. નજર કરી મહત્વપૂર્ણ સમાચાર તરફ તો PM Modiએ માતા Hirabaના આશીર્વાદ મેળવ્યા છે. નાના ભાઈ Pankaj Modiના નિવાસસ્થાને તેમણે મુલાકાત કરી છે. તેઓએ 30 મિનિટ સુધી રોકાણ કર્યું. જોકે આ મુલાકાત દરમિયાન મીડિયાને દૂર રખાયું હતું. તો રાયસણ ખાતે આવેલા વૃંદાવન રેસિડેન્સીમાં તેમના ભાઈ Pankaj Modiના ઘરે તેમણે તેમના માતા Hirabaની મુલાકાત લીધી. માતા Hirabaને PM Modi મળ્યા. જ્યારે પણ PM Modi ગુજરાતના પ્રવાસે આવે છે ત્યારે અચૂકથી તેમની માતા Hirabaને મળે છે, આશીર્વાદ મેળવે છે અને એક દીકરા તરીકેની ફરજ પૂરી પાડે છે. આજે પણ તેઓ તેમના નિયમિત સમય અનુસાર માતા Hirabaને મળવા માટે પહોંચ્યા હતા. રાયસણ ખાતે પહોંચ્યા હતા, વૃંદાવન બંગલોઝમાં પહોંચ્યા હતા. તેમના ભાઈ Pankaj Modiના ત્યાં તેમના માતાની મુલાકાત કરી હતી. તો આ પહેલા તેમના માતાની તબિયત નાદુરસ્ત જણાઈ હતી, એટલે તેઓ મળ્યા ત્યારે તેમની માતાની પહેલા તો તબિયત અંગે જાણકારી મેળવી. ત્યારબાદ 2019ની ચૂંટણીઓ નજીક આવી રહી છે, તેમાં તેમને જીત મળે તેવા આશીર્વાદ તેમણે તેમની માતા પાસેથી લીધા. થોડીવાર તેમણે તેમની માતા સાથે વાતચીત કરી, સાથે જ સ્થાનિકોને પણ તેઓ જોવા મળ્યા. સ્થાનિકોમાં પણ ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો, કારણ કે તેમણે પણ PM Modiને અભિવાદન કર્યું. PM Modi પણ તેમનું અભિવાદન ઝીલ્યું. અને આ તમામ દ્રશ્યો કે જે ટીવી સ્ક્રીન પર આપને જોવા મળી રહ્યા છે, પ્રોટોકોલ તોડીને તેઓ તેમની માતાને મળતા હોય છે અને આ વખતે પણ તેવા જ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. એક તરફ કહી શકાય કે દેશના પીએમ એક તરફ અને બીજી તરફ એક માતાના દીકરા તરીકેની તેમણે ફરજ અદા કરી. દરેક વખતે કે જેઓ ગુજરાતના પ્રવાસે આવે છે અને ત્યારે તેમની માતા Hirabaને અચૂક મળે છે.